નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તારીખ 16/3/2024ના ધોરણ 5ની અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંક આધારિત જે એકમ કસોટી છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં તમામ વિષયના તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો ફટાફટ આ જે લિંક છે ત્યાંથી જઈને તમે આગળના બધા જ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો જોઈ શકો છો. અને તમારે તેને પીડીએફ સ્વરૂપે જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની application downlaod કરવાની રહેશે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, Who has a bat? તો જવાબ આવશે Golu has a bat. બીજું, Who is Golu's mother? તો જવાબ આવશે Nehaben is Golu's mother. ત્રીજો પ્રશ્ન, What is Pinku's mother name? તો જવાબ આવશે Nehaben is Pinku's mother name. ચોથું, Is Pinku Golu's cousin? તો જવાબ આવશે No, Pinku is not Golu's cousin. પાંચમું, Who has a newspaper? તો જવાબ આવશે Rohitbhai has a newspaper. વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024ના ધોરણ 5ના અંગ્રેજી અને હિન્દી વિષયના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તેની પીડીએફ સ્વરૂપની ફાઇલ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે. અને તમારે જો તેને વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોના વર્તમાન કાળના રૂપો આઈએનજી વાળા લખો. એક્ઝામ્પલ, મેક તો કે મેકિંગ. એમાં પેલું સ્ટેન્ડ તો જવાબ આવશે સ્ટેન્ડિંગ. બીજું જમ્પ તો કે જમ્પિંગ. ત્રીજું થ્રો તો કે થ્રોવિંગ. કિકનું થશે કિકિંગ અને ઈટનું થશે ઇટિંગ. પ્રશ્ન નંબર 3, પાઠના આધારે ખાલી જગ્યા પૂરો. પેલું, શેપર્ડ બોય ખાલી જગ્યા ટુ જંગલ, તો જવાબ આવશે વેન્ટ. બીજું, The people of the village ખાલી જગ્યા ધેર, તો જવાબ આવશે કેમ. ત્રીજું, The villagers went back their work, તો જવાબ આવશે વિલેજર્સ. ચોથું, બટ the ખાલી જગ્યા ક્રાઇડ વોલ્ફ વોલ્ફ, તો જવાબ આવશે શેફર્ડ બોય. પાંચમું, હી ખાલી જગ્યા it was a great joke, તો જવાબ આવશે થોટ. પ્રશ્ન નંબર 4, તમારી શાળાની વ્યક્તિઓ વિશે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. પેલું, Who is a principal? તો જવાબ આવશે Amitbhai is the principal. બીજું, Where is the principal? તો જવાબ આવશે Principal is in the office. ત્રીજું, Who is the teacher? તો જવાબ આવશે Bhartiben is the teacher. ચોથું, Where is the teacher? તો જવાબ આવશે The teacher is in the classroom. પાંચમું, What is in the teacher's hand? તો જવાબ આવશે Book is in the teacher's hand. છઠ્ઠું, Who is the clerk? તો જવાબ આવશે Mukeshbhai is the clerk. સાતમું, Where is the clerk? તો જવાબ આવશે The clerk is in the office. આઠમું, What is in the clerk pocket? તો જવાબ આવશે A pen is in the clerk's pocket. નવમું, Who is the poet? તો જવાબ આવશે Gitaben is the poet. દસમું, Where is the poet? તો જવાબ આવશે The poet is on the playground. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.